બોલો અંબે માત કી જય. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે, રાત વીતી જાય છે, મારો ગરબો ઊંચો નીચો થાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય. પડતા ને આખડતા માડી તારા દ્વારે આવું છું, પડતા આખડતા તારે દ્વારે આવું છું. પાયે પડીને માડી ક્યાં સુધી, પાયે પડીને ક્યાં સુધી સમજું, પાયે પડીને માડી સમજાવું, પાયે પડીને માડી ક્યાં સુધી સમજાવું. નાની નાની ભૂલો માડી, નાની નાની ભૂલો કાઢી સાને મારી સાવ છો, નાની નાની ભૂલો કાઢી સાને મારી સાવ છો. આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે, રાત વીતી જાય છે, મારો ગરબો ઊંચો નીચો થાય છે. મારે કરવું છું ને હૃદયમાં નામ ધરું છું, મામા કરું છું ને હૃદયમાં નામ છું. કોઈ કોઈને માડી રોય રોયને મારી દરિયો ભરું છું, રોઈ રોયને મારી દરિયો ભરું છું. મા બેટીના ઝઘડા તો રોજ ના રહિયા, મા બેટીના ઝઘડા રોજ ના રે રહિયા. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે, રાત વીતી જાય છે, મારો ગરબો ઊંચો નીચો થાય છે. આવો આવો છોડી કામ મારી દોડી દોડી આવજો, છોડી કામ મારી દોડી દોડી આવજો. બાળકના બાળક અપરાધી માડી મન મના લાવશો, બાળક અપરાધી માડી મન મના લાવશો. સાવજે લાવ લાજ, રાખજે લાજ માડી દોરી તારે હાથ છે, રાખજે લાજ માડી દોરી તારે હાથ છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે, રાત વીતી જાય, મારો ગરબો ઊંચો નીચો થાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. ફલને લાવું તો માં મનમાં હરખાય છે, ફળ લાવું ત્યારે માં મનમાં હરખાય છે. ગજરો લાવ ગજરો લાવું તો માડી રાજી રાજી થાય છે. ગજરો લાવું તો માડી રાજી રાજી થાય છે. ભોગ લાવું ત્યારે માં શરમાઈ જાય છે. ભોગ લાવું તો માડી શરમાઈ જાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. રાત વીતી જાય છે, મારો ગરબો ઊંચો નીચો થાય છે. આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે. શણગાર લાવું ત્યારે સાને શરમાવો છો. શણગાર લાવું ત્યારે સાને શરમાવો છો. ચૂંદડી ઓઢાડું ત્યારે રાજી રાજી થાવ છો. ચૂંદડી ઓઢાડું તારે ગરબે ઘૂમી જાવ છો. ચૂંદડી ઓઢાડું ત્યારે ગરબે ઘૂમી જાવ છો. ભક્તોની સાથે ગરબે દોડી દોડી આવો છો. ભક્તોની સાથે દોડી દોડી આવો છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જા, રાત વીતી જાય છે, મારો ગરબો ઊંચો નીચો થાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. બોલો અંબે માત કી જય.